પોલીસ પ્રજાનો મિત્ર એ સૂત્રને અમરેલી તાલુકા પોલીસના ઇન્સ્પેક્ટર ઓમદેવસિંહ જાડેજાએ ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું. માળીલા ફાટક નજીક રાત્રે એક પરિવાર તેમની કાર બંધ થઈ જવાથી મુશ્કેલીમાં હતો. આ પરિવારમાં મહિલા અને કેન્સરગ્રસ્ત દર્દી સહિત સભ્યો હતા, જેઓ રાત્રિના સમયે રેલવે ટ્રેક વચ્ચે અટવાઈ ગયા હતા. આવી સ્થિતિમાં તેઓ પરેશાન હતા અને મદદનો કોઈ વિકલ્પ નહોતો. આ દરમિયાન પેટ્રોલિંગ દરમિયાન પીઆઈ ઓમદેવસિંહ જાડેજા આ સ્થળે પહોંચ્યા. તેમણે પરિસ્થિતિનો તાગ મેળવી તાત્કાલિક પોતાની ટીમ સાથે બંધ પડેલી કારને ધક્કો મારી ચાલુ કરાવી. આ ઘટનાનો વિડીયો સ્થાનિક લોકોએ રેકોર્ડ કર્યો, જે સોશિયલ મીડિયા પર ઝડપથી viral થયો. વિડીયોમાં જાડેજા અને તેમની ટીમ ખભે ખભો મિલાવી કારને ધક્કો મારતા જોવા મળે છે, જેનાથી પરિવારની મુશ્કેલી દૂર થઈ. આ ઘટનાએ પોલીસની માનવીય બાજુને ઉજાગર કરી અને સમાજમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધાર્યો. સોશિયલ મીડિયા પર લોકોએ જાડેજાની પ્રશંસા કરી, તેમને દેવદૂત ગણાવ્યા. આ ઘટના દર્શાવે છે કે પોલીસ માત્ર કાયદો જાળવવા માટે નહીં, પરંતુ પ્રજાની મુશ્કેલીમાં સાથ આપવા પણ તૈયાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.